ડીસા APMCમાં આગ લાગતા ખુલ્લામાં પડેલા હજારો ખાલી બારદાન બળીને ખાખ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજારમાં આજે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. માર્કેટ યાર્ડના ખુલ્લા મેદાનમાં રાખવામાં આવેલા ખાલી બારદાનના જથ્થામાં આગ લાગતા જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં તંત્ર અને વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ડીસા APMC માર્કેટમાં ખુલ્લામાં મોટા પ્રમાણમાં ખાલી બારદાન રાખવામાં આવ્યા હતા. અચાનક આ બારદાનમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. આગની જાણ થતાં જ એપીએમસીના સેક્રેટરી સહિતના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં વેપારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ અંગેની જાણ ડીસા નગરપાલિકાના ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પાણીનો મારો ચલાવી ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં મોટા પ્રમાણમાં બારદાન બળીને ખાખ થઈ ગયા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. ભરચક ગણાતા APMC માર્કેટમાં આગની આ ઘટનામાં મોટી જાનહાનિ ટળતા મોટી હોનારત અટકી હતી. હાલમાં પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે.